લોકસભાની તૈયારીના ભાગરૂપે ભાજપ કાર્યાલયે બેઠક યોજાઈ. લોકસભાની ચૂંટણીના પડઘમ ભાગી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા બેઠકોના દોર શરૂ કરવામાં આવ્યા છે. પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા રાષ્ટ્રીય નેતૃત્વના આદેશ અનુસાર વિવિધ જવાબદારીઓ સોંપવામાં આવી છે. સાથે સાથે લોકસભાની ચૂંટણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોની પણ જાહેરાત કરવામાં આવી છે. જેના ભાગરૂપે આજરોજ પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોરના અધ્યક્ષસ્થાને લોકસભાની મહત્વની બેઠકનું આયોજન કરાયું હતું. જિલ્લા ભાજપ પ્રમુખે જણાવ્યું હતું, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના આદેશ અનુસાર આગામી લોકસભાની ચૂંટણીમાં સમગ્ર ગુજરાતની છવ્વીસે બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પાંચ લાખ કરતાં પણ વધારે મતથી વિજય મેળવે તે માટે તમામ હોદ્દેદારો અને કાર્યકરોએ કમર કસવાની છે. ત્યારે પાટણ લોકસભામાં પણ પાંચ લાખ મતથી ભારતીય જનતા પાર્ટી વિજય મેળવે તે માટે આગામી સમયમાં મોરચાની સંયુક્ત બેઠક, મંડળ બેઠક, રાષ્ટ્રીય મતદાતા દિવસ, ગાંવ ચલો અભિયાન અને લાભાર્થી સંપર્ક આ તમામ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. આ બેઠકમાં પાટણ જિલ્લા પ્રભારી જગદીશભાઈ પટેલ, પાટણ લોકસભા પ્રભારી અશોકભાઈ જોશી, પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, પ્રદેશ મંત્રી જયશ્રીબેન દેસાઈ, જિલ્લા મહામંત્રી ભાવેશભાઈ પટેલ, સુરજગીરી ગોસ્વામી, જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત અપેક્ષિત હોદ્દેદારો અને કાર્યક્રમો ઉપસ્થિત રહ્યા હતા.